ખેડામાં પુત્ર મોહમાં અંધ બનેલા કળિયુગની પિતાએ પોતાની સાત વર્ષની દીકરીને માતાની સામે જ મોતને ઘાટ ઉતારવાનો મામલો સામે આવ્યો છે પોલીસ દ્વારા આરોપી પિતા વિજય સોલંકીને ઝડપી પાડવામાં આવ્યું છે કઠલાલ તાલુકાના માલવણ ગામના વિજય સોલંકીએ સાત વર્ષીય પોતાની દીકરી ભૂમિકાને કેનાલમાં ફેંકી હત્યા કરી હતી મૃતક દીકરીની માતા અંજના સોલંકીએ પતિ વિજય સોલંકી સામે આંતરસુંબા પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી આંતરસુંબા પોલીસ દ્વારા આરોપી પિતા વિજય સોલંકીની ધરપકડ કરવામાં આવી છે આરોપી દ્વારા પોલીસ પૂછપરછમાં ગુનાની કબૂલાત કરવામાં આવી હતી આશીષ મહેતા ખેડા મારું નામ કુમાર ભલાભાઈ ગુરુ પૂર્ણિમા નાખી દીધી તપાસ કરાવી તો એને કશું એવું જણાતા અમે સવારે રાત્રે ના ગયા સવારે અમે ગયા સવારે તો પહોંચ્યા તો મારી બેન જોડે માલવણ ગામે પહોંચ્યા મારી બેને અમને કીધું કે એના પપ્પા એ કેનાલમાં નાખી દીધી છે તો અમે સો નંબર પર ફોન ડાયલ કરી અને પોલીસને જાણ કરી પોલીસ કેનાલ ને પરત ફરતા અમે માલ વાઘાવત બ્રિજ ઉપર અમે માલવન પાછા પહોંચ્યા અને બે કલાક પ્રોસેસિંગ પછી મારી બાની ભૂમિકાની લાશ મળી અને પછી અમે એ લાઈન અને આતરસુંબા પોલીસ સ્ટેશન એ એફઆઈઆર લખાવા ગયા પછી એફઆઈઆર નાલા કે ભાઈ ફાયર એ લોકો કે પોસ્ટમોર્ટમ થઈ જાય પછી આપડે કરીએ પણ પોસ્ટમોર્ટમ બધું પતી ગયા પછી અમે કીધું કે એફ આઈ આર બંને મારી બેન અંજના અને વિજય બંને સામે એફ લખાવી છે પણ એ લોકો કે તમારા કશું થાય ના આ ટોટલી એ ઘટના ને પોલીસે દબાવવાનો પ્રયત્ન કર્યો પછી શું કર્યું પછી આ અમે પરત પાછા ફરે અને અમે કપડવંજ ગયા કપડવંજ જઈ અને મારા વકીલ મારફતે અમે ડીવાયએસપી પર અને નરિયાદ એ જગ્યાએ રજીસ્ટર રેડી કરીને લેખિત માં ફરિયાદ દાખલ કરી મારી મારી નાખવાનું કારણ દીકરા પ્રાપ્તિ અને અંધશ્રદ્ધાના કારણે